આકાશવાણી સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે જાડા બરછટ અનાજને પ્રોત્સાહન આપવાને કારણે નાના ખેડૂતો અને દેશના યુવાન ઉદ્યમીઓને ફાયદો થાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમન અંતર્ગત પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજનાના એક લાખ લાભાર્થીઓને પહેલો હપ્તો જારી કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આવતીકાલે મેઘાલય અને આસામના ત્રણ દિવસના પ્રવાસે જશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે ઉત્તરાયણ નિમિત્તે અમદાવાદ સ્થિત ભગવાન જગન્નાથજીના મંદિરમાં પૂજા અર્ચના કરી. અને મહારાષ્ટ્રમાં લોકસભાના ભૂતપૂર્વ સભ્ય મિલિંદ દેવરા આજે મુંબઈમાં મુખ્યમંત્રી એકનાથ શિંદેની હાજરીમાં શિવસેનામાં જોડાઈ ગયા. તે પહેલા મિલિંદ દેવરાએ આજે સવારે કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે જાડા બરછટ અનાજને પ્રોત્સાહન આપવાને કારણે નાના ખેડૂતો અને દેશના યુવાન ઉદ્યમીઓને ફાયદો થાય છે. તેમણે કહ્યું કે મિલેટ એટલે શ્રી અન્નના ઉત્પાદન સાથે જોડાયેલા ત્રણ કરોડથી વધારે ખેડૂતોને સીધો લાભ થઈ રહ્યો છે. શ્રી અન્ન વિશે જનજાગૃતિ ફેલાઈ રહી છે અને ઘણા યુવાનો શ્રી અન્નને લગતા સ્ટાર્ટઅપ શરૂ કરી રહ્યા છે. આજે માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગનના નિવાસસ્થાને યોજવામાં આવેલા કાર્યક્રમમાં નરેન્દ્ર મોદીએ આ મુજબ કહ્યું. પ્રધાનમંત્રીએ પોંગલના તહેવાર નિમિત્તે લોકોને શુભેચ્છા પાઠવતા કહ્યું કે પોંગલનો તહેવાર એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવના દર્શાવે છે અને એ જ ભાવના કાશી તમિળ સંગમમ તેમજ સૌરાષ્ટ્ર તમિળ સંગમમમાં પણ જોઈ શકાય છે. તેમણે કહ્યું કે એકતાની ભાવના બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના નિર્માણમાં સૌથી વધારે અસરકારક બની રહેશે. પ્રધાનમંત્રીએ કહ્યું કે ગઈકાલે લોહડી મનાવવામાં આવી, આજે ઉત્તરાયણ અને આવતીકાલે મકરસંક્રાંતિ મનાવવામાં આવશે. નરેન્દ્ર મોદીએ આ તહેવારો નિમિત્તે દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમન અંતર્ગત પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજનાના એક લાખ લાભાર્થીઓને પહેલો હપ્તો જારી કરશે. આ પ્રસંગે તેઓ આ કાર્યક્રમના લાભાર્થીઓ સાથે ચર્ચા પણ કરશે. ગયા વર્ષના નવેમ્બર મહિનામાં સમાજના સૌથી નબળા જનજાતીય સમૂહોના સામાજિક આર્થિક કલ્યાણ માટે પીએમ જનમન અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. પીએમ જનમનનું બજેટ ચોવીસ હજાર કરોડ રૂપિયાનું છે. તેમાં નવ મંત્રાલયોના માધ્યમથી અગિયાર પહેલ શરૂ કરવામાં આવી છે. તેમાં સુરક્ષિત આવાસ, પીવાનું ચોખ્ખું પાણી, વીજળી, સડક, સંચાર વ્યવસ્થા જેવી સગવડો તથા કાયમી આજીવિકાની તકો પૂરી પાડવા જેવા કાર્યોનો સમાવેશ થાય છે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આવતીકાલે મેઘાલય અને આસામના ત્રણ દિવસના પ્રવાસે જશે. પહેલા દિવસે રાષ્ટ્રપતિ તુરા ખાતે પીએ સાંગમા સ્ટેડિયમ ખાતે મેઘાલય રમતોત્સવનું ઉદઘાટન કરશે. મંગળવારે રાષ્ટ્રપતિ બાલજીક વિમાનઘર પર સ્વસહાય જૂથોના સભ્યોને સંબોધન કરશે તેમજ વર્ચ્યુઅલ માધ્યમથી નવા સંકલિત વહીવટીતંત્ર સંકુલ માટેની શિલાન્યાસ વિધિ કરશે. મોફલાંગ ખાતે તેઓ એક સભાને સંબોધન કરશે તેમજ નવી માર્ગ પરિયોજનાઓનું ઉદઘાટન કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ શિલોંગ શિખર પરની રોપવે સુવિધા માટે તેમજ કોંગથોંગ અને અન્ય ગામડાઓમાં પર્યટકો માટેની આવાસ સવલતોની પાયાવિધિ કરશે. આજે શિલોંગ સ્થિત રાજભવન ખાતે મેઘાલય સરકાર દ્વારા યોજવામાં આવેલા જાહેર સત્કાર સમારંભમાં હાજરી આપશે. છેલ્લા દિવસે રાષ્ટ્રપતિ આસામના દીકુમાં કાર્બી યુવા મહોત્સવની સુવર્ણ જયંતિ ઉજવણી કાર્યક્રમમાં હાજરી આપશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે ઉત્તરાયણ નિમિત્તે અમદાવાદ સ્થિત ભગવાન જગન્નાથજીના મંદિરમાં પૂજા અર્ચના કરી. અમિત શાહે આજે વેજલપુરમાં પતંગો ઉડાવીને ઉત્તરાયણ પણ મનાવી. અમિત શાહે આજે અમદાવાદ અને ગાંધીનગર એમ બે વિધાનસભા બેઠકોમાં ઉત્તરાયણની ઉજવણીમાં ભાગ લીધો. શ્રી શાહે ઉત્તરાયણના પવિત્ર તહેવાર નિમિત્તે દરેકે દરેક જણને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર શુભેચ્છાઓ પાઠવી. આજે ઉત્તરાયણ નિમિત્તે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ધાર્મિક સ્થળોની સ્વચ્છતા માટે અભિયાનનો પ્રારંભ કરાવ્યો. આ સ્વચ્છતા અભિયાન એક અઠવાડિયું ચાલશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર નજીક એક મંદિર પરિસરમાં સફાઈ કાર્ય કર્યું. મહારાષ્ટ્રમાં લોકસભાના ભૂતપૂર્વ સભ્ય મિલિંદ દેવરા આજે મુંબઈમાં મુખ્યમંત્રી એકનાથ શિંદેની હાજરીમાં શિવસેનામાં જોડાઈ ગયા. તે પહેલા મિલિંદ દેવરાએ આજે સવારે કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યું. ત્યાર પછી પત્રકારો સાથેની વાતચીતમાં મિલિંદ દેવરાએ કહ્યું કે દેશમાં, કેન્દ્રમાં તેમજ રાજ્યમાં મજબૂત સરકાર હોવી જરૂરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભારત આજે ખૂબ મજબૂત છે, તે ગર્વ લેવા જેવી બાબત છે. મિલિંદ દેવરાએ કહ્યું કે છેલ્લા દસ વર્ષમાં મુંબઈમાં એક પણ ત્રાસવાદી હુમલો નથી થયો, તે શહેર માટેની ખાસ સિદ્ધિ ગણાવી શકાય. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત લાભાર્થીઓને ત્રીસ કરોડથી વધારે આયુષ્યમાન કાર્ડ જારી કરવામાં આવ્યા છે. આ યોજના હેઠળ ગરીબ કુટુંબોને વાર્ષિક પાંચ લાખ રૂપિયાનો આરોગ્ય ખર્ચ પૂરો પાડવામાં આવે છે. આ યોજનાનો ઉદ્દેશ દેશના દસ કરોડથી વધારે ગરીબ કુટુંબોને આ કાર્ડની સુવિધા પૂરી પાડવાનો છે. આ યોજના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બે હજાર અઢારની સાલના સપ્ટેમ્બર મહિનામાં શરૂ કરાવી હતી. આરોગ્યમંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ એક સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું છે કે ત્રીસ કરોડથી વધારે લોકોને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગેરંટી મુજબ વિનામૂલ્યે ઉપચાર પૂરો પાડવામાં આવે છે.
અનઅધિકૃત વેપારની સમસ્યાનો ઉકેલ લાવવા વેપાર, વિદેશગમન અને સહકાર અંગેની ભારત નેપાળ આંતર સરકારી પેટા સમિતિની બેઠકમાં વિવિધ મુદ્દાઓ વિશે સર્વગ્રાહી ચર્ચા કરવામાં આવી. ગઈકાલે કાઠમંડુમાં આ બે દિવસ ચાલેલી બેઠક પૂરી થઈ. તેમાં બંને પક્ષોએ ફાર્માસ્યુટિકલ્સ તેમજ આયુર્વેદિક ઉત્પાદનો માટે એકબીજા દેશમાં પ્રવેશના મુદ્દે ચર્ચા કરી. ભારતે આ બેઠકમાં એફડીઆઈને પ્રોત્સાહન આપવા માટે પેરિસ સમજૂતીની જોગવાઈઓ મુજબ આઈપીઆર વ્યવસ્થાની જરૂર ઉપર ભાર મૂક્યો. આ વાટાઘાટોની કાર્યસૂચિમાં એકબીજા દેશમાં આવવા જવા માટેની સંધિ તેમજ વેપાર સંધિની સમીક્ષા કરવામાં આવી. હાલમાં ચાલતી સમજૂતીમાં સૂચિત ફેરફારો, મૂડીરોકાણ વધારવા માટેની રણનીતિ, ધારાધોરણોમાં સામંજસ્ય અને વેપારના પાયાના માળખાના સમકાલીન વિકાસ વિશે પણ ચર્ચા કરવામાં આવી. આ બેઠકમાં નવા એકીકૃત ચેકપોસ્ટ અને રેલવે લિંકના નિર્માણ સહિત ભારત અને નેપાળ વચ્ચે સરહદ પર સંપર્ક વ્યવસ્થાને વધારે મજબૂત બનાવવા વિશે ખાસ ચર્ચા પણ કરવામાં આવી. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે આજે મણિપુરના થોઉબલ જિલ્લામાંથી ભારત જોડો ન્યાય યાત્રા શરૂ કરી. એઆઈસીસીના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેએ આ યાત્રાને રવાના કરી. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી આ યાત્રાનું નેતૃત્વ કરશે. આ યાત્રામાં દેશના પંદર રાજ્યોના એકસો દસ જિલ્લાઓને આવરી લેવામાં આવશે. થોઉબલ જિલ્લાના ખોંગજોમ ખાતે એક જાહેરસભાને સંબોધતા મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે કોંગ્રેસ પક્ષ ધર્મનિરપેક્ષતા, સમાનતા અને સામાજિક ન્યાય માટે લડે છે. તેમણે કહ્યું કે ભારત જોડો ન્યાય યાત્રા બંધારણ તેમજ લોકશાહીનું રક્ષણ કરવા અને ફાંસીવાદી પરિબળોને રોકવા માટે કાઢવામાં આવી છે. તેમણે કહ્યું કે કોંગ્રેસ પક્ષે લોકોને રોજગાર પૂરો પાડવા તેમજ ભાવ વધારાનો વિરોધ કરવા તથા ખેડૂતોના અધિકારો માટે ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે. કેન્દ્રીય વિજ્ઞાન અને ટેકનોલોજી રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે આજે જમ્મુના ઉધમપુર જિલ્લામાં રામનગર તહેસીલમાં ડોક્ટર ઓન વ્હીલ્સ એમ્બ્યુલન્સ સેવા શરૂ કરાવી. પ્રધાનમંત્રીના ડિજિટલ આરોગ્ય મિશનની પ્રેરણાથી શરૂ કરવામાં આવેલી આ સેવા અંતર્ગત લોકોને તેમના ઘર આંગણે નિષ્ણાંત તબીબોની સલાહ અને માર્ગદર્શન પૂરા પાડવામાં આવશે. ઇન્ડોનેશિયામાં સમુદ્રા ટાપુ પરના માઉન્ટ મારાપી પર આજે સવારે ફરીવાર જ્વાળામુખી ફાટ્યો અને નજીકના ગામડાઓમાં લાવા અને રાખ છવાઈ ગયા હતા. તેને પગલે એકસો પચાસથી વધુ માણસોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. નૈઋત્ય આઇસલેન્ડમાં પણ જ્વાળામુખી ફાટ્યો છે. વર્ષ બે હજાર એકવીસથી અત્યાર સુધીમાં આ પ્રદેશમાં પાંચમી વાર જ્વાળામુખી ફાટ્યો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે જાડા બરછટ અનાજને પ્રોત્સાહન આપવાને કારણે નાના ખેડૂતો અને દેશના યુવાન ઉદ્યમીઓને ફાયદો થાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમન અંતર્ગત પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજનાના એક લાખ લાભાર્થીઓને પહેલો હપ્તો જારી કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આવતીકાલે મેઘાલય અને આસામના ત્રણ દિવસના પ્રવાસે જશે.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે ઉત્તરાયણ નિમિત્તે અમદાવાદ સ્થિત ભગવાન જગન્નાથજીના મંદિરમાં પૂજા અર્ચના કરી. અને મહારાષ્ટ્રમાં લોકસભાના ભૂતપૂર્વ સભ્ય મિલિંદ દેવરા આજે મુંબઈમાં મુખ્યમંત્રી એકનાથ શિંદેની હાજરીમાં શિવસેનામાં જોડાઈ ગયા. તે પહેલા મિલિંદ દેવરાએ આજે સવારે કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.